નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ નવ અને વિષય સાયન્સ એટલે કે વિજ્ઞાનના વિભાગ બી જે છે તેનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો મેળવીશું. જો તમે વિભાગ એનું સોલ્યુશન જોવાનું બાકી છે તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલો ભાગ નંબર એકની જે લિંક છે તેના ઉપર ક્લિક કરીને એકથી ચોવીસ પ્રશ્નોના જવાબ મેળવી શકો છો. હવે વાત કરીશું વિભાગ બી. નીચે આપેલા પ્રશ્નોના ચાલીસથી પચાસ શબ્દોની અંદર માગ્યા મુજબ જવાબ લખવાના છે. દરેકના બે ગુણ રહેશે, એટલે કે કોઈ પણ તમારે નવ પ્રશ્નો લખવાના રહેશે અને એમાંથી તમને અઢાર ગુણ મળવા પાત્ર છે. પહેલો પ્રશ્ન છે કે દ્રવ્યના કણોમાં કયા પ્રકારની લાક્ષણિકતાઓ હોય છે? તો દ્રવ્યની કણોની લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. પહેલું છે કે દ્રવ્યના કણો અતિ સૂક્ષ્મ હોય છે અને ચોક્કસ દળ ધરાવે છે. દ્રવ્યના કણો વચ્ચે ખાલી સ્થાનો અવકાશ રહેલા હોય છે, તેથી એક દ્રવ્ય બીજા દ્રવ્યમાં સરળતાથી મિશ્ર થઈ શકે છે. દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે, એટલે કે ગતિજ ઉર્જા ધરાવે છે. તાપમાન વધતા કણોની ગતિજ ઉર્જા વધે છે. નંબર ચાર, દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે. પ્રશ્ન નંબર બે, વૈજ્ઞાનિક કારણ આપો. સીઓ ટુ અને મિત્રો એનએચ થ્રી બંને વાયુ છે, છતાં તેમની પરિમાણીયતા જુદી જુદી છે. તો કોઈ પણ અણુના બંધારણમાં રહેલા પરમાણુઓની સંખ્યાને તેની અણુની પરમાણુીયતા કહે છે. આ ઉપરાંત દરેક તત્વોની સંયોજકતા પણ જુદી જુદી હોય છે. આથી સીઓ ટુની પરિમાણીયતા ત્રણ અને જ્યારે એનએચ થ્રીની પરમાણુીયતા ચાર છે. કે ટુ એસઓ ફોર સંયોજનમાં રહેલા તત્વોની ટકાવારીની ગણતરી કરો તો પોટેશિયમ ચુમ્માળીસ પોઈન્ટ ત્યાસી ટકા, સલ્ફર જે છે તે મિત્રો અઢાર પોઈન્ટ ઓગણચાલીસ અને ઓક્સિજન જે છે તે છત્રીસ પોઈન્ટ ઇઠોતેર ટકા થશે. પ્રશ્ન નંબર ચાર, એન એ પ્લસ સંપૂર્ણ ભરાયેલી કે અને એલ કક્ષાઓ ધરાવે છે તો સમજાવો. તો અગિયાર એન એ એચ જે છે મિત્રો એટલે કે પ્લસ છે, તો એની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યા અગિયાર ઓછી એક એટલે દસ કે દસ થશે, દસ કે થશે અને કક્ષામાં રહેલા જે ઇલેક્ટ્રોન છે તે આવશે બે ગુણ્યા એકનો વર્ગ, એટલે કે જવાબ મિત્રો અહીં બે મળશે. તો એલ કક્ષાની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યા બે ગુણ્યા બે નો વર્ગ એટલે કે આઠ આવશે. આમ કે અને એલ બંને કક્ષામાં સંપૂર્ણ ભરાયેલી હશે. કોષોને ઓ ટુ એટલે કે ઓક્સિજનની જરૂરિયાત શા માટે હોય છે? આ જરૂરિયાત કેવી રીતે સંતોષાય છે? તો કોષોમાં કણાભસૂત્ર અંગિકામાં પોષક દ્રવ્યના દહન દ્વારા એટીપી સ્વરૂપે શક્તિ મુક્ત કરવા ઓ ટુની જરૂરિયાત હોય છે. કોષોને ઓ ટુ જરૂરિયાત એટલે કે ઓક્સિજનની જરૂરિયાત પૂરી પાડવા સ્નાયુ કોષો વડે છાતીની ગતિ દ્વારા શ્વાસ લેવામાં આવે છે. શ્વાસ ક્રિયા દરમિયાન ઓ ટુ ફેફસાની અંદર અવશોષિત થઈ રુધિર દ્વારા શરીરના બધા કોષોની અંદર ઓક્સિજન પહોંચાડવામાં આવે છે. ત્રણેય પ્રકારના સ્નાયુ તંતુની આકૃતિ દોરી તેમને વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરવાનો છે. તો પરબાર પ્રકારની વાત કરીએ તો ઐચ્છિક, અનૈચ્છિક અને અનૈચ્છિક. સ્થાન હાથ અને પગના સ્નાયુ, અન્નમાર્ગની દિવાલ અને હૃદયની દિવાલ આવશે. સ્નાયુ તંતુની રચના તો લાંબા નાળાકાર, અશાખિત અને બહુકોષ કેન્દ્રી, ત્રાકાકાર અને એક કોષ કેન્દ્રી અને શાખિત અને એક કોષ કેન્દ્રી. પ્રવેગ અને પ્રતિપ્રવેગના બે બે ઉદાહરણ આપો. તો પ્રવેગના ઉદાહરણની વાત કરીએ તો કોઈ વાહનને પ્રવેગક એટલે કે એક્સિલેટર આપવામાં આવે તો તેના વેગમાં વધારો થાય છે અને તેને આપણે પ્રવેગી ગતિ કહીએ છીએ. અમુક ઊંચાઈએથી મુક્ત પતન કરતા દડાના વેગમાં સતત વધારો થાય છે, એટલે કે દડો પણ પ્રવેગી ગતિ કરે છે. પ્રતિપ્રવેગના ઉદાહરણની વાત કરીએ તો ઉધ્વ દિશામાં ઉછાળવામાં આવેલા દડાનો વેગ સતત ઘટે છે, એટલે કે દડો જે છે તે પ્રતિપ્રવેગી ગતિ કરે છે. ગતિ કરતા વાહનને બ્રેક લગાડવામાં આવે ત્યારે તે વાહન પ્રતિપ્રવેગ ગતિ કરે છે. નંબર આઠ, તમે કોઈ વસ્તુની બાબતમાં ક્યારે કહી શકો છો કે તે અચળ પ્રવેગથી ગતિ કરે છે અથવા તો તે અસમાન પ્રવેગથી ગતિ કરે છે? તો પહેલાનો જવાબ આપણે મેળવી લઈએ. જ્યારે પદાર્થ સુરેખ પથ ઉપર ગતિ કરતો હોય અને એક સરખા સમયગાળામાં તેનો વેગ એક સરખો પ્રમાણમાં વધતો હોય તો પદાર્થ અચળ પ્રવેગી કે નિયમિત પ્રવેગ ગતિ કરે છે તેમ કહેવાય. જ્યારે પદાર્થનો વેગ એક સરખો સમયગાળાની અંદર જુદા જુદા પ્રમાણમાં બદલાતો હોય તો પદાર્થનો પ્રવેગ અનિયમિત છે તેમ કહેવાય. પ્રશ્ન નંબર નવ, એક એથ્લેટ બસો મીટર વ્યાસ ધરાવતા વર્તુળાકાર પથ ઉપર એક ચક્કર ચાલીસ સેકન્ડમાં પૂરું કરે છે, તો બે મિનિટ અને વીસ સેકન્ડ બાદ તેણે કેટલું અંતર કાપ્યું હશે, તે તેનું સ્થળાંતર કેટલું હશે? તો પ્રથમ આપણે મેળવીશું કે વર્તુળાકાર જે માર્ગ છે તેનો વ્યાસ બસો મીટર છે. ત્રિજ્યાની વાત કરીએ તો મિત્રો આર બરાબર સો મીટર. વર્તુળ પથ ઉપર એક ચક્કર પૂર્ણ કરવા માટે લાગતો સમય જે છે ચાલીસ સેકન્ડ છે. તો બે મિનિટ અને વીસ સેકન્ડ એટલે એકસો ને ચાલીસ સેકન્ડની અંદર એથ્લેટ એકસો ચાલીસ ભાગ્યા ચાલીસ એટલે કે ત્રણ પોઈન્ટ પાંચ ચક્કર પૂર્ણ કરશે. એક ચક્કર પૂર્ણ કરતા કાપેલું અંતર બરાબર વર્તુળ પગનો પથ જે છે તેનો પરિઘ જોઈશું. તો મિત્રો અહીં ટુ પાઈ આર, તો ત્રણ પોઈન્ટ પાંચ ચક્કર પૂર્ણ થતા કાપેલું અંતર ટુ પાઈ આર ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ, એટલે કે સાચો જવાબ જે છે તે વિદ્યાર્થી મિત્રો આપણને અહીં મળશે બાવીસો મીટર. તો આવી રીતે આકૃતિ આવશે. ત્રણ પોઈન્ટ પાંચ ચક્કર પૂર્ણ થતા એથ્લેટ વર્તુળ પથ ઉપર વ્યાસના બીજા છેડે હશે. એથ્લેટનું સ્થળાંતરની વાત કરીએ તો વ્યાસનો વર્તુળ એટલે કે ટુ આર બરાબર બસો મીટર, આમ અંતર બાવીસો મીટર અને સ્થળાંતરની વાત કરીએ તો બસો મીટર એ હતો ત્યાંથી આગળ હશે.
ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ જણાવી ઉદાહરણ દ્વારા સમજ આપો. બે પદાર્થો વચ્ચેની આંતરક્રિયા દરમિયાન જ્યારે એક પદાર્થ બીજા પદાર્થ ઉપર બળ લગાડે છે ત્યારે બીજો પદાર્થ પણ તત્કાળ પહેલા પદાર્થ ઉપર બળ લગાડે છે. આ બંને બળો હંમેશા સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે. આ બળો અલગ અલગ હોય છે અને અલગ અલગ પર લાગે છે, તે કદાપી એક જ પદાર્થ ઉપર લાગતા નથી. ઉદાહરણની વાત કરીએ તો ફૂટબોલની રમતમાં ઘણીવાર આપણે ફૂટબોલ ઉપર જોવામાં અને તેને વધારે બળથી કિક મારવાનો પ્રયત્ન કરતી વખતે પ્રતિસ્પર્ધી ટીમના ખેલાડી સાથે અથડાઈ જઈએ છીએ. આ ઘટનાને આપણે પ્રતિસ્પર્ધી ટીમનો ખેલાડી બંને ઈજાગ્રસ્ત થાય છે, કારણ કે બંને એકબીજા ઉપર એક સરખા મૂલ્યના બળો લગાડે છે. તફાવત આપો તો બળ અને વેગમાન. તો બળની વાત કરીએ તો બળનું મૂલ્ય પદાર્થના દળ અને પ્રવેગના ગુણનફળ જેટલું હોય છે. બળનો એકમ જે છે તે મિત્રો ન્યૂટન એટલે કે એન, સીજીએસ પદ્ધતિના બળના એકમ ડાયન છે, જેને લીધે પદાર્થની સ્થિર અવસ્થા કે અચળ વેગી ગતિની અવસ્થામાં પણ ફેરફાર થાય છે અને તેને બળ કહેવાય છે. વેગમાનનું મૂલ્ય પદાર્થના દળ અને વેગના ગુણનફળ જેટલું હોય છે. વેગમાનનો એકમ કિલોગ્રામ મિત્રો એમએસની માઇનસ એક ઘાત અથવા તો ન્યૂટન એટલે કે એન એસ છે. એસજીએસ પદ્ધતિના વેગમાનનો એકમની વાત કરીએ તો જી સેન્ટીમીટર એસની મિત્રો માઇનસ એક ઘાત છે. ગતિમાન પદાર્થના દળ અને વેગને સાંકળતી ભૌતિક રાશિ એ વેગમાન છે. પ્રશ્ન નંબર બારની વાત કરીએ તો એક ધ્વનિ તરંગ ત્રણસો ને ઓગણચાલીસ મીટર પ્રતિ સેકન્ડ માઇનસ એકના વેગથી ગતિ કરે છે. જો તેની તરંગ લંબાઈ એક પોઈન્ટ પાંચ સેન્ટીમીટર હોય તો આ તરંગની આવૃત્તિ કેટલી હશે અને શું તે શ્રાવ્ય હશે? તો અહીં ઉકેલ મેળવીએ તો અહીં ધ્વનિ તરંગની ઝડપ એટલે કે વી બરાબર ત્રણસો ઓગણચાલીસ મીટર સેકન્ડની માઇનસ એક ઘાત અને તરંગ લંબાઈની વાત કરીએ તો એક પોઈન્ટ પાંચ સેન્ટીમીટર એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો પંદર મીટર. આવૃત્તિ વી આપણે શોધીશું. તો આવૃત્તિ વી બરાબર વિદ્યાર્થી મિત્રો અહીં સૂત્ર મૂકીને એમાં આપણે સંખ્યા મૂકીએ તો જવાબ આવે છે બાવીસ હજાર છસો હર્ટ્ઝ. આમ અહીં ધ્વનિની આવૃત્તિ વીસ હજાર હર્ટ્ઝ કરતાં વધારે છે, તેથી તે આ ધ્વનિ આપણે સાંભળી શકાશે નહીં, અર્થાત કે આ ધ્વનિ શ્રાવ્ય નથી. પ્રશ્ન નંબર તેર, જૈવિક અને અજૈવિક પરિબળો કેવી રીતે પાક ઉત્પાદનમાં નુકસાન પહોંચાડે છે? તો જૈવિક પરિબળો રોગો, કીટકો, કૃમિઓ વગેરે. અજૈવિક પરિબળો ગરમી, ઠંડી, હિમપાત વગેરે પડતું વધુ પડતું પાણી, ક્ષારતા, અનાવૃષ્ટિ વગેરે દ્વારા બીજનું અંકુરણ ક્ષમતામાં ઘટાડો, પાકની અંદર વજનમાં ઘટાડો, વિઘટન, દાણાના કદમાં ઘટાડો, છોડ સુકાઈ જવા વગેરે થવાથી પાક ઉત્પાદનને નુકસાન પહોંચે છે. વિદ્યાર્થી મિત્રો, આગળ વિભાગ સીનું જો તમે સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલો ભાગ નંબર ત્રણ ઉપર ક્લિક કરીને ત્યાંથી વિભાગ સીનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો તમે જે સોલ્યુશન છે તે સોલ્યુશન મેળવી શકો છો.
વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, આપણું સંપૂર્ણ સો એ સો ટકા બધા જ વિષયના પેપર સોલ્યુશન તમે જે છે એ અહીંયા આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને ત્યાંથી મેળવી શકો છો.